શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશીની તિથિ મંગળવાર આવે છે, એટલા માટે Bhom Pradosh Vrat katha મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. બોલો રામ ભક્ત શ્રી હનુમાનજી મહારાજની જય. મિત્રો, Pradosh વ્રત અર્થાત ત્રણ દોષને હરનાર, આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરીને સુખ સમૃદ્ધિ આપનાર વ્રત ભગવાન મહાદેવને સમર્પિત છે. દરેક માસમાં બે પ્રદોષની તિથિ આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિના સ્વામી ભગવાન મહાદેવ છે. આજે શિવ પાર્વતીનું વિધિ વિધાનથી પૂજન ભક્તો કરે છે, જેથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થઈ શકે. જોકે સાત વાર પ્રમાણે અલગ અલગ વારે જ્યારે પણ પ્રદોષનું વ્રત આવે છે ત્યારે એ વાર પ્રમાણે પણ પ્રદોષના વ્રતનું મહત્ત્વ અલગ અલગ હોય છે. જેમ કે આજે Bhom Pradosh છે, માટે મંગળ Pradosh કહેવાય છે. શ્રી હનુમાનજીની પૂજા પણ મહાદેવની સાથે કરવામાં આવે છે. ભગવાન મંગલદેવની પણ પૂજા થાય છે, જે ભૂમિપુત્ર છે. જેમને પણ કુંડળીમાં મંગળ સંબંધી દોષ હોય અથવા તો ભૂમિ સંબંધી દોષ હોય, ભૂમિ પર ઘર બનાવવું છે પરંતુ મળતું નથી, ત્યારે પણ મંગળ પ્રદોષનું વ્રત થાય છે અથવા મંગલદેવની આજે પૂજા ઉપાસના થાય છે, શાંતિ થાય છે. શ્રી હનુમાનજીની ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આજે ભગવાન મહાદેવનું ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન થાય છે અને ભગવાન મહાદેવના દ્વાદશ જ્યોતિર્લિંગની સ્તુતિ થાય છે, વ્રતકથા સંભળાય છે. Pradosh વ્રત અર્થાત સંધ્યા સમયનો જે સમય છે, એક કલાક દોઢ કલાકની આસપાસનો, ન દિવસ ન રાત્રિ, તેને પ્રદોષકાળ કહેવાય છે. પ્રદોષકાળમાં જ ભગવાન શ્રી નરસિંહે હિરણ્યકશિપુને મોક્ષ પ્રદાન કર્યો હતો. લંકાપતિ રાવણે પણ પ્રદોષનું વ્રત કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા અને શક્તિ અર્જિત કરી હતી. એ જ રીતે પ્રદોષકાળમાં વિવિધ ભક્તોએ ભગવાન મહાદેવની ઉપાસના કરી છે. તેમાં ચંદ્રદેવ પણ છે, જેઓ આજે પણ મનોવાંછિત ફળની પ્રાપ્તિ થઈ, જેથી પૂજનીય બન્યા છે.
આ લોક પરલોક સાર્થક થાય છે અને તે શિવલોકધામની પ્રાપ્તિ થાય છે તેવું આ મહાવ્રત જે પ્રદોષનું વ્રત કહેવાય છે. સૌપ્રથમ આપણે પ્રદોષના વ્રતના મુહૂર્ત વિશે જાણી લઈએ. તિથિ ક્યારે આરંભ થાય છે અને પ્રદોષની પૂજાનું મુહૂર્ત શું છે? આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસ સવારે સાતને પાંચ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ વહેલી સવારે લગભગ સાડા ચાર વાગ્યે. માટે જ્યારે Pradosh કાળમાં પ્રદોષની તિથિ હોય તે પ્રમાણે વ્રત થાય છે, એટલા માટે બાવીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આજે પ્રદોષની પૂજાનું મુહૂર્ત છે, જેમાં શિવજીની ફરી એક વખત પૂજા થાય છે સવારે અને પછી Pradosh કાળમાં. તે પ્રદોષની પૂજાનું મુહૂર્ત છે સાંજે લગભગ સાતને પંદર મિનિટથી લઈને નવને ત્રીસ મિનિટની આસપાસ. આ સમય દરમિયાન ભગવાન મહાદેવનું ધૂપ, દીપ, ગંગાજલ, અક્ષત, રોલી, મોલી તથા ચંદન છે, બિલ્વપત્ર છે, ભાંગ, ધતુરો આદિથી પૂજન થાય છે. વિવિધ મિષ્ટાન ભોગ ધરાવાય છે. સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે. આજે મહાદેવનું વ્રત હોય માટે નંદીશ્વરની પણ સેવા કરવી જોઈએ. ગાય માતાની સેવાની સાથે દાન પુણ્ય કરાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. સવારે વ્રતનો સંકલ્પ થાય છે અને રાત્રિના સમયે જ્યારે Pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થઈ જાય ત્યારબાદ વ્રત પૂર્ણ થાય છે. આ વ્રતમાં ઉપવાસ પણ કરી શકાય છે, એટલે કે ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી આદિ લઈ શકાય છે અને એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. પરંતુ ભોજન સાંજે Pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થઈ જાય ત્યારબાદ જ લેવાય છે. આ રીતે પ્રદોષનું વ્રત કરવાનું હોય છે અને આજે પ્રદોષના વ્રતની કથા પણ સાંભળવાની હોય છે. આજે મંગળવાર છે, શ્રી હનુમાનજીને પ્રિય વાર હોય માટે આજે હનુમાનજીની પૂજા ઉપાસના પણ ધામે ધૂમેથી કરે છે ભક્તો. મંગળવાર કે જે ભગવાન હનુમાનજીના જન્મનો દિવસ પણ મનાય છે અને પ્રભુને અત્યંત પ્રિય છે. લાલ રંગ શ્રી હનુમાનજીને અત્યંત પ્રિય છે, માટે આજે હનુમાનજીને ચોલા ચડાવાય છે. સિંદૂર છે, લાલ લંગોટ છે, લાલ ધજા પતાકા છે, લાલ પુષ્પ છે.
તથા ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવાથી સઘળા પાપ નષ્ટ થાય છે, રોગ, શોક, દુઃખનો નાશ થાય છે. ભગવાન શ્રી હનુમાનજી કે ચિરંજીવી દેવ છે, આજે પણ જાગતા દેવ છે. આજે હનુમાન ચાલીસાનો પાઠ ભક્તો કરે છે. શ્રી હનુમાનજીની સ્તુતિ કરીને ભક્તો જન્મો જન્મના દુઃખ, સંકટ, કષ્ટમાંથી મુક્તિ મેળવી શકે છે. હનુમાનજીને પ્રિય એવો આ મંગળવાર હોય માટે આજે ત્રયોદશીની તિથિ અને મંગળવારનો સંયોગ હોય માટે આ વ્રતને ભોમ Pradosh કે મંગળ Pradosh વ્રત કહેવાય છે, જેમાં શિવજી અને તેમના અંશાવતાર શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના થાય છે અને કથા પણ સંભળાય છે. આવો આપણે સાંભળીએ ભોમ પ્રદોષના વ્રતની કથા. બોલો મંગલદેવની જય, શ્રી હનુમાનજી મહારાજની જય, શક્તિપતિ મહાદેવની જય. અતિ પ્રાચીન કાળની આ વાત છે. એક નગરમાં એક વૃદ્ધા રહેતા હતા. તેને મંગળ નામનો એક પુત્ર હતો. વૃદ્ધ માતાને હનુમાનજી ઉપર અતિ શ્રદ્ધા. દર મંગળવારે માતા હનુમાનજીનું વ્રત કરે, યથાવિધિ ભોગ ચડાવે, પૂજા ઉપાસના કરે. મંગળવારે ઘરમાં કંઈ લીપણ પણ ન કરે અને ખોદે પણ નહીં જમીન, કારણ કે મંગળવાર એટલે ભૂમિ નંદન શ્રી મંગલદેવનો વાર છે, માટે આજે ભૂમિને ખોદે પણ નહીં. આ મુજબ વ્રત કરતાં કરતાં ઘણો સમય વ્યતીત થયો. એક મંગળવારે હનુમાનજીને થયું કે ચાલો આજે આ માતાની કસોટી કરું. હનુમાનજી સાધુનું સ્વરૂપ ધારણ કરીને તે માતા પાસે આવીને બોલ્યા, કોઈ હનુમાનજીનો ભક્ત છે જે મારી ઈચ્છા પૂરી કરે? આ સાંભળીને વૃદ્ધ માતા બહાર આવ્યા. ઘરની બહાર આવીને જુએ છે તો એક સાધુ મહારાજ લંગોટ વાળીને ઊભા છે. માતા પૂછે છે, બોલો મહાત્મન, શું આજ્ઞા છે? ત્યારે સાધુ વેશમાં રહેલા શ્રી હનુમાનજી કહે છે, હે માતા, હું અતિશય ભૂખ્યો છું, તો થોડી જમીન લીપી દો, રસોઈનો સામાન આપો, જેથી હું રસોઈ બનાવીને જમી શકું. ત્યારે વૃદ્ધ માતા દુવિધામાં અટવાયા, કારણ કે આજે મંગળવાર હતો અને પ્રદોષની તિથિ પણ હતી, પોતે જમીન લીપતા ન હતા. અંતે માતાએ સાધુ મહાત્માને બે હાથ જોડીને વિનંતી કરી કે હે મહારાજ, લીપવાની વાત કે માટી ખોદવાનું વિચારવાનું ન કહેશો, કારણ કે આજે મારે ભૌમ પ્રદોષનું વ્રત છે. આ સિવાય બીજા કોઈ કાર્ય હોય તો કહો. ત્યારે સાધુ મહારાજ માતાને કહે છે, તો મને વચન દો કે હું તમને જે કહું તે તમે સંકોચ વિના કરશો.
વૃદ્ધ માતાએ બે હાથ જોડીને કહ્યું, હા મહારાજ, હું તમને વચન આપું છું. ત્યારે હનુમાનજી બોલ્યા, હે માતા, તમારા પુત્રને બોલાવો, તેને હું ઊંધો સુવડાવીને તેની પીઠ ઉપર આગ પ્રગટાવીને ભોજન બનાવીશ. આ સાંભળીને વૃદ્ધ માતા તો થર થર કાપવા લાગ્યા. તેમના મુખમાંથી કોઈ વચન નીકળ્યા નહીં, પરંતુ તે લાચાર હતા, વચન જો આપ્યું હતું. ત્યારે માતાએ તેમના પુત્ર મંગળને અવાજ મારીને બોલાવ્યો અને સઘળી વાત સંભળાવી. મંગળ પળમાં જ વિચાર કર્યા વિના પોતાની માતાનું વચન પૂર્ણ કરવા માટે તૈયાર થયો. પણ આ તો સ્વયં ભગવાન શિવજીના અગિયારમાં રુદ્ર અવતાર હતા, તે ભલા કોઈનું અહિત કેવી રીતે કરે? હનુમાનજીએ વધુ આકરી કસોટી કરવા માટે વિચાર્યું. ત્યારે હનુમાનજી માતાને કહે છે, હે માતા, તમારા હાથે તમારા પુત્રને ઊંધો સુવડાવો, જેથી પીઠ ઉપર હું આગ પ્રગટાવું. માતા અત્યંત લાચાર હતા. હનુમાનજીએ વચનથી બાંધી રાખ્યા હતા. કચવાતા મને મંગળની પીઠ ઉપર ત્રણ પથરા અંગારો બનાવીને તેમાં અગ્નિ પ્રગટાવી. મહારાજને જોઈએ તે મુજબ સીધું સામાન આપી પોતાની ઝૂંપડીમાં જઈને તે તો ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. હનુમાનજીએ પણ મનોમન નક્કી કર્યું હતું કે ગમે તેમ થાય પણ માતાને આજ સતના પારખા કરાવવા જ છે. ભોજન તૈયાર થતાં જ હનુમાનજીએ અવાજ માર્યો, માતા બહાર આવો, જુઓ ભોજન તૈયાર છે. બહાર આવીને તમારા દેવને ભોગ ચડાવો, તેથી હું પણ હવે જમી શકું. ત્યારે માતા ઘણા સંકોચથી બહાર આવ્યા. તરત હનુમાનજી બોલ્યા, માતા, તમે એકદમ સ્વાર્થી છો. શું એકલા જ ભોગ ચડાવીને પ્રસાદ લઈશો? બોલાવો તમારા દીકરાને અને તેને પણ પ્રસાદ આપો. ત્યારે માતાની ધીરજ હવે તૂટી. ચોધાર આંસુએ રડતા રડતા માતા બોલ્યા, હે મહારાજ, ક્યાંથી બોલાવું મારા દીકરાને? એ તો રાખનો ઢગલો થઈને તમારી સમક્ષ પડ્યો છે. ત્યારે હનુમાનજી હાસ્ય સહિત બોલે છે, હે માતા, હું આપની ભક્તિથી અત્યંત પ્રસન્ન થયો છું. તમને વરદાન આપું છું કે તમે અને તમારો દીકરો મંગળ જીવશો ત્યાં સુધી તમને કોઈ વાતની કમી રહેશે નહીં અને મૃત્યુ ઉપરાંત પણ મોક્ષની પ્રાપ્તિ થશે. આમ કહીને હનુમાનજી અદૃશ્ય થઈ ગયા. આમ મંગળ પ્રદોષના વ્રતના પ્રભાવથી માતા અને પુત્રને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ. સર્વે સુખ સંપત્તિ સાંપડ્યા, અંતે મોક્ષ પણ.
હે ભગવાન મહાદેવના રુદ્ર અવતાર શ્રી હનુમાનજી, જેવા તમે આ માતાને ફળ્યા તેવા આપની આ કથા કહેનાર, કથા સાંભળનાર, આપનું વ્રત કરનાર, આજે મહાદેવની પૂજા ઉપાસના કરનાર સૌને ફળજો. બોલો શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજની જય. તો મિત્રો, આપણે સાંભળી મંગળ પ્રદોષની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે રુદ્રાભિષેક જે ભક્તો કરવા માંગે છે તેઓ પણ કરી શકે છે. ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવાથી ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય જળવાઈ રહે છે. ભગવાન મહાદેવના શિવલિંગને જલ, દૂધ, મધ, ઘી, ગંગાજલ, પંચામૃત આદિથી સ્નાન કરાવાય છે અને વિધિ વિધાનથી બ્રાહ્મણ દેવ દ્વારા પણ પૂજન કરાવી શકાય છે. આજે ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવાથી કુંડળીમાં રહેલ ચંદ્ર દોષ શાંત થાય છે. વાણી સંબંધી કોઈ દોષ હોય તે પણ શાંત થાય છે. આજે વહેલા સવારે ઉઠીને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે, કારણ કે હનુમાનજીના ગુરુ છે સૂર્યનારાયણ દેવ. ગાયત્રી મંત્રનો જપ પણ કરી શકાય છે, સદ્બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ભગવાન મહાદેવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા ઉપાસના થાય છે. સોળ શૃંગારની સામગ્રી ભેટ આપી શકાય છે. ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થાય ત્યારબાદ અનેક વિકારોમાંથી મુક્તિ મળે છે, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજે કોઈ પણ ગ્રહ દોષ હોય, કાલસર્પ દોષ હોય તેની પણ વિધિ શાંતિ થાય છે. ચંદ્ર, રાહુ, કેતુ, શનિ સંબંધી કોઈ પીડા હોય તો પણ આજે ભગવાન મહાદેવના શિવલિંગનો રુદ્રાભિષેક કરાવી શકાય છે. મૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે. માનસિક સંતુલનતા, ભાવનાત્મક શાંતિ અને સકારાત્મક ઉર્જાની અનુભૂતિ થાય છે. આજે ભગવાન મહાદેવની પૂજા દરમિયાન એક શ્રીફળ આખું આવે છે તે અને દક્ષિણા સમર્પિત કરવી જોઈએ, જેથી મનોકામના પૂર્ણ થાય છે. આજે ભગવાન મહાદેવના મંત્ર જાપ પણ કરી શકાય છે, જે આપણને ઈષ્ટ હોય, યોગ્ય હોય. ઘરમાં પણ નાનકડું જો શિવલિંગ હોય તો ઘરમાં પણ આપણે પૂજન વિધિ કરી શકીએ છીએ અથવા શિવાલયમાં જઈને પણ પૂજન વિધિ કરી શકાય છે. આજે ભગવાન મહાદેવના મંગલ મૂર્તિ રૂપની પૂજા થાય છે. ઉજ્જૈનમાં મંગલનાથ મહાદેવ છે, તેમની પણ ભક્તો ભાવેથી પૂજન કરે છે, સ્મરણ કરે છે, જેથી પાપ નષ્ટ થાય, મંગલ દોષ શાંત થાય. રાહુ મંગળનો અંગારક યોગ હોય, કેતુ મંગળનો પણ યોગ હોય કે શનિ અને રાહુનો યોગ હોય તો પણ મહાદેવની પૂજા ઉપાસના કરવાથી આ યોગની જે દુષ્ટ પ્રભાવ છે તે શાંત થાય છે. એવા ભગવાન શક્તિપતિ મહાદેવને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ.
મંગલમ ભગવાન શંકર મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથો મંગલાય તનોહર. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.